શિવરાત્રી મિની કુંભ મેળો શરૂ થઈ ગયો છે, કેવી રહી છે તૈયારી તમને બધા લોકોને આ વિડીયોની અંદર જણાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને વિડીયો આખો જોઈ લેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી નાખજો, કારણ કે તમારા સમક્ષ ટોટલ શિવરાત્રીના મેળાના વીડિયો તમારા સમક્ષ ઘર બેઠા હું લાવવાનો છું. ખાસ કરીને તમે બધા લોકો જાણતા હશો કે આ વખતની શિવરાત્રી ખૂબ જ અગત્યની થવાની છે, કારણ કે મિની કુંભ મેળા તરીકે મિત્રો આ વખતે ભાઈ જુનાગઢની અંદર મેળો ઉજવવામાં આવી રહ્યો છે, જેમની અંદર ગિરનારની અંદર ક્યાંક ને ક્યાંક તારીખ અગિયારથી પંદરના ગાળાની અંદર સૌથી મોટો કુંભ મેળો કહીએ તો પણ ખોટું નથી ભાઈ, મિની કુંભ તરીકે મિત્રો આ ઉજવવામાં આવી રહ્યો છે. આમની અંદર તૈયારીઓ કેવી રહી છે તમે બધા લોકો જઈ શકો છો, ક્યાંક ને ક્યાંક તમારે શું સાવચેતી રાખવાની જરૂર છે તમને બધા લોકોને આ વિડીયોની અંદર જણાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને તમે બધા લોકો જાણતા હશો કે જે રીતે પંદર તારીખે શિવરાત્રી છે, હવે પંદર તારીખ પહેલા એટલે કે મિત્રો અગિયાર તારીખથી જ કુંભ મિની કુંભ મિની કુંભ મેળો સ્ટાર્ટ, એટલે કે અગિયાર તારીખથી પંદર તારીખ એટલે કે ચાર પાંચ દિવસ મિત્રો આ કુંભ મેળો રહેવાનો છે. મિની કુંભ તરીકે આના મિત્રો હજી તો બિરજ આપવામાં આવ્યું છે. તો હવે ક્યાંક ને ક્યાંક આમની અંદર દર વખતે ઓગણીસો જેટલા પોલીસ હોય છે, પરંતુ આ વખતે ભાઈ ઓગણત્રીસો પોલીસો રાખી દેવામાં આવ્યા છે, એટલે કે ક્યાંક ને ક્યાંક તમારી સુરક્ષા પણ પૂરેપૂરી રહેવાની છે. લાખોની સંખ્યાની અંદર ક્યાંક ને ક્યાંક લોકો આ મિત્રો વાત કીધું શિવરાત્રીના મેળાની અંદર જવાના છે, તો ક્યાંક ને ક્યાંક તમે બધા લોકોએ જોયું ન હોય તો કહી દો ભાઈઓ, સૌપ્રથમ તો તમે મેળાની અંદર જતા હોય તો ભાઈ સગડોળથી સાવધાન રહેવાની જરૂર છે. ત્યારબાદ ભીડવાળા વિસ્તારની અંદર તો સોરી સાવધાન ચોરીથી સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે આટલી બધી ભીડવાળા વિસ્તાર હોય છે તો નહીં કે મિત્રો હજી તો અંદર ઘણા બધા ચોરીઓ ઘૂસતા હોય છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક લોકોને પ્રોબ્લેમ આવતા હોય છે. હવે રહી મિત્રો વાત તો સાધુ સંતોની, તો ક્યાંક ને ક્યાંક દર વખતે રેવે રેવડી પતિયા બાદ જે મિત્રો વાત કીધું મુરગીકુંડની અંદર સ્નાન કરવામાં આવે છે, ત્યારબાદ બધા સાધુ નાગા સાધુઓ છે મિત્રો સ્નાન કરે છે અને ત્યારબાદ મિત્રો જે હાસા સાધુઓ હોય છે તે અંદર વહી જાય છે, આવું કહેવામાં આવ્યું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક તમને બધા લોકો જાણતા હશો કે ભાઈ સાધુ સંતોનો સૌથી મોટો ચમત્કાર તો પહેલેથી જ રહ્યો છે અને મેળાની અંદર પણ તમે સાવચેતી રાખજો, ચોરીઓની સાવચેતી રાખજો, તમારી સાથે મોબાઈલ લઈ જાય તો મોબાઈલની સાવચેતી રાખજો. અને ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો ઘર બેઠા જો બધા વીડિયો લાઈવ જોવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હું ખુદ જવાનો છું અને તમારા સમક્ષ બધા વીડિયો લાવવાનો છું. તો કાંઈક ને ક્યાંક તમને બધા લોકોને બધી જાણકારી મળી છે. ક્યાંક ને ક્યાંક મિત્રો બસો પણ ઘણી બધી મૂકી દેવામાં આવી છે અને લાખોની સંખ્યામાં લોકો ક્યાંક ને ક્યાંક જવાના છે આ મિની કુંભ મેળાની અંદર. તો ક્યાંક ને ક્યાંક આ વખતનો મિની કુંભ મેળો એટલે ખૂબ જ અગત્યનો રહેવાનો છે. તો તમે જવાના છો કે નહીં એ પણ કમેન્ટની અંદર અવશ્ય જણાવી દેજો, વીડિયો શેર કરી દેજો, ફોલો કરી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વીડિયો મળી.